ગોગાની મહારાજના મંદિરે આવી અને આ બાજુ ઈગેળાના બધાએ બાઈ માણા છોકરા એમ બધા અરદા કરી કે ગોગા તું બતાવે તો છે. અને આ બાજુ એમ કહેવાય મહારાજ બોલ્યા કે કાલે સવારના દીવ ઉજે જો છૂટે તો ગણતા ગોગે છોડાયા હતા અને બપોર ચડે છૂટે તમારા પુણ્ય છૂટ્યો હતો. બીજા દિવસે એમ કહેવાય કે સવારનો માણસે આવીને કીધું કે જજ સાહેબે ચુકાદો આપ્યો, નિર્દોષ છોડી મૂક્યા છે. સાહેબ, આ દેવની તાકાત છે. ઈ ગોગો એમ કહેવાય શેભરગઢથી ઉઠી અને આ બાજુ ભેહાણાની અંદર આવે. ભેહાણાથી ત્રણ થાપના કોહળા ભોપાની કરલ, આ બાજુ વકવાડા, આ બાજુ લોહણા અને આ બાજુ વાવડી. અને લોહણાથી મહારાજ છે એ પોતે ચાળવે સખ્યા ભોપે એમ કહેવાય દિવાલની અંદર થાપ મેલી અને દિવાલમાંથી એમ કહેવાય મહારાજ પ્રગટ થયા, એ ચાળવે આયા. આ બાજુ કોહળાના ભોપાના ગોગો છે એમ કહેવાય કે નવાજી જોધાને ગણતાની અંદર એમ કહેવાય કે પાછળ પોતે કોહળાના ગોગો છે એ પોતે ગણતા આયા. એ ગોગા ઉપર વિશ્વાસ રાખો. ગોગા જસ પાતાળ ઘટો મૃત્યુ લોકરે માય, કર જોડી કીર્તિ કરો સમરો સરસત માય. ગુણ ગોગાજીના ગુતતા થરુ દિશ અવિચળ થાય. ગોગા દિશ પાતાળ ઘટો મૃત્યુ લોકરે માય, ભોયણ અભેરા દિશ ભણો કીર્ત દિશ કહાય. અસંગ જગારે આગળે ભૂમિ ઉપાડે ભાર, તો તણ ગોગો જમો તવા અને શેભર ગઢલે સાર. મઢે દીઠે મહારાજ પગે આવી હું પડ્યો, તું કાળો શીશનાગ જતન છે રતન જડિયો, જતન છે રતન જડિયો, કવિ મુખ કીરત કરે ભૂમિ.